જય લિબરેલ બધાને નમસ્કાર દોસ્તો. Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે આપણી સંસ્થા પરિષદમાં સૌ પ્રથમવાર ભવનભાઈ બાવરવા અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે ભવનભાઈના દીકરા સાગરભાઈનો જન્મદિવસ હોય એ નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું હોય ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે સાગરભાઈને કુદરત તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તેમની મનની જે કાંઈ પણ મનોકામના હોય તે તમામ પૂરી કરે, તેમના માતા પિતાએ જે કાંઈ પણ સ્વપ્ન સાગરભાઈમાં જોયા હોય એ પણ પૂરા કરે. અને આજના દિવસે આપણા સૌ તરફથી સાગરભાઈને અને પૂરા પરિવારને જન્મદિવસની હાર્દિક શુભકામના સાથે આજનું મેનુ છે કોબી બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે, ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમારી સંસ્થા મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર, સંકુલ વન. અમારું હાલ નવનિર્મિત સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર. તો આ બંને સંકુલની વિઝિટ કરવા આપ સર્વેને વિડીયોના માધ્યમથી આમંત્રણ પાઠવીએ છીએ. દોસ્તો, સંસ્થા સમાજ ઉપર નિર્ભિત છે, સમાજની આ સંસ્થા છે, સમાજે ચલાવવાની છે. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી કે સંસ્થાની મુલાકાત અવશ્ય લેજો. આપણા મોરબી શહેરના આંગણે આવું સરસ સેવાનો ભાગીરથી કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે પણ આ યજ્ઞમાં જોડાઈ આપણું અમૂલ્ય અને કિંમતી યોગદાન અંધજનોના સર્વાંગી વિકાસ અર્થે આપો એ જ વિનંતી સાથે ફરી ફરી બાવરવા પરિવારને સાગરભાઈના જન્મદિવસની હાર્દિક શુભકામના સાથે આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Ppsk Laxminagar Morbi બ્લોગને સબસ્ક્રાઈબ કરો. આપ અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજ પીપીએસકે મોરબીને ફોલો અને લાઈક કરો. અમારા સંસ્થાની આ માહિતી મોરબીના ઘર ઘર સુધીને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.